આવેલો છું, આપના સારા માટે બધા પ્રયત્ન કરું છું. મને આ ભાષા મને યોગ્ય નથી કે મને કોઈ એમ કહું આને નહીં આવવા દો કે આ નહીં કરવા દો.
અમે મંત્રી હોમે જા, અમે મંત્રી હોમે જઈએ છીએ. અમે મંત્રી લોકશાહીના ઢબે જઈ રહ્યા છીએ.
હું અત્યારે તમને બધાને જણાવી રહ્યો છું કે હું આપના માટે આટલા પ્રયત્નશીલ છે, પરંતુ મને આ ભાષા પસંદ નથી.
નહીં થશે તો, નહીં થશે તો
હું આ કરી નાખી એ ધમકી નહીં ચાલી લઈશ.
હું એને ધમકી નહીં આપતા. અમે ધમકી આપતા જ નથી.
નહીં, ભલે આપ એમ કે હું ધમકી નહીં ચલાવી લેવામાં આવે.
નહીં થશે તો
તમારા બધા એસપી બેઠા છે ને, આવી ધમકી આમ કરી નાખશું કઈ એવી કઈ ના, તો પછી હું મારી રીતે હું કાર્યવાહી કરીશ.
અમે ધમકી નહીં આપતા. અમે ધારાસભ્ય ધમકી આપતા જ નથી.
કેને ના આવવા દે?
ચાલ લેવા.
કઈ છે કે બધી વ્યવસ્થા કરાવશું.
અરે ભાઈ, અમે લોકશાહીના ઢબે બોલી રહ્યા છીએ. અમે મંત્રી, અમે સીએમ ની વાત નથી કરતા.
લોકશાહીને તમે ધમકી ન આપી શકો મિસ્ટર. નો, તમે ધમકી ન આપી શકો.
અમે સીએમ ની વાત નથી કરતા. અમે સીએમ ની વાત ને ભવિષ્યની વાત કરીએ છીએ.
તમે ધમકી ન આપી શકો. ભવિષ્યમાં ધમકી ન આવે અત્યારે આવે.
ભવિષ્યની વાત કરીએ છીએ.
અત્યારે બેઠા છીએ ને બધા.
એક મિનિટ
સાહેબ.
યાત્રાધામ અંબાજીમાં 1200 કરોડના ખર્ચે શક્તિ કોરિડોર પ્રોજેક્ટ અંતર્ગત દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. રબારીવાસમાં છેલ્લા 8-10 દિવસથી 89 જેટલા અસરગ્રસ્તો ખુલ્લામાં રહેવા મજબૂર બન્યા હતા. સમગ્ર મામલે બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર, વડગામથી ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, દાંતા ધારાસભ્ય કાંતિ ખરાડી અને લાલજીભાઈ દેસાઈ અસરગ્રસ્તોની મુલાકાત માટે પહોંચ્યા હતા. આ દરમિયાન બનાસકાંઠા જિલ્લા એસપી અક્ષયરાજ મકવાણા પણ ત્યાં આવી પહોંચ્યા હતા. મામલો શાંત થવાની જગ્યાએ વધુ બગડ્યો હતો. ધારાસભ્ય કાંતિ ખરાડીએ ઉશ્કેરાટમાં આવી જાહેરમાં કહ્યું કે જો અસરગ્રસ્તોને યોગ્ય વ્યવસ્થા નહીં મળે તો કોઈ પણ મંત્રીને અંબાજીમાં પ્રવેશ દેવામાં આવશે નહીં. જે બાદ એસપી અક્ષયરાજ મકવાણાએ ધમકી ન આપવા કહ્યું હતું. સમગ્ર બાબતે સાંભળો કાંતિ ખરાડી, ગેનીબેન ઠાકોર અને જિગ્નેશ મેવાણીએ શું કહ્યું.
આમ તો બહુ ઘણા દિવસ થઈ ગયા, એકાદ અઠવાડિયું થઈ ગયું છે. ત્યારે આજે ફરીથી અમે ગઈકાલે પરમ દિવસે કલેક્ટરની જાતે મળ્યા હતા. કલેક્ટર અમને જે અહીંયા ધ્યાન આપ્યું હતું એ પ્રમાણે ગઈકાલે કલેક્ટરને કીધું, પણ તો છતાં આજે અમે કોંગ્રેસના ફરીથી મોવડી મંડળ સાથે રહીને અમારા બનાસકાંઠાના એમપી અને ધારાસભ્યો જિગ્નેશ મેવાણી અને હું અને કોંગ્રેસનું પ્રતિનિધિ સાથે મળીને ત્યાં સ્થળ મુલાકાત લેતો જે છે તે હજુ અમને કંઈ નવું જાણવા મળ્યું નથી. એ લોકોએ ભલે અહીંયા ધારણ આપ્યું, પણ એ જગ્યા ઉપર અમે એકલા નથી કહેતા, ત્યાં અસરગ્રસ્તો પોતે કહી રહ્યા છે કે હજુ અમને ખાલી સિર્ફ લોલીપોપ આપ્યું છે, અમને કશું કરી આપ્યું નહીં. એના બીજા ચર્ચામાં બેઠા હતા અને સાથે એ જ રીતે ચર્ચામાં બેઠા હતા કે તમે મકાન તોડ્યો તો તોડ્યો, પણ તોડતો પહેલાં એમને વ્યવસ્થા કરી આલવી હતી તો મુશ્કેલી ના થોત. એ લોકોએ કોઈ વ્યવસ્થા કર્યા વગર મકાન તોડી નાખ્યો. આજ તારીખ સુધી કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. હા, જરૂર એ લોકો કે અમે વ્યવસ્થા કરી આપી છે, પણ વ્યવસ્થા કેવી કરી આપી? ઠાકોર ધર્મશાળાની અંદર જે 14 રૂમ છે એકદમ પૂરેપૂરા જર્જરિત રૂમ છે અને એ ગરીબ પરિસ્થિતિમાં જીવતા મદારી સમાજના લોકોને ત્યાં આપ્યું છે. એ દસેક લોકો ત્યાં રહે છે, બાકીના આટલા જે આ 80 લોકોના મકાન તોડે એમાં કોઈ બીજા વ્યવસ્થા કરી આલી નથી. કલેક્ટરે કીધું કે અમે વ્યવસ્થા કરી આપીએ છીએ અને એના સાથે ગઈકાલે એ લોકો એમ કહે છે કે અહીંયા દાદુજીની ધર્મશાળા કરીને છે તે અમે વ્યવસ્થા કરી, પણ હજુ એ લોકો ક્યાં ગયા નથી, અમને ચાવી આપી નથી, જગ્યા પર લઈ ગયા ને, પણ એ લોકો કહે છે, જરૂર કહે છે કે અમે વ્યવસ્થા કરી આપી.
દાદાભાઈની.
આ 10 દિવસ થયા તો છતાં વ્યવસ્થા કરી નથી. આજે અમે ફરીથી ગયા હતા, અમને અહીંયા ધ્યાન આપ્યું છે. એ લોકો એમ કહે છે કે એ લોકો જે લોકો અસરગ્રસ્તો છે એ ચોખ્ખા એમ કહે છે કે સૌથી પહેલાં જે અંબાજીની અંદર જે વિકાસ થઈ રહ્યો છે એનો પૂરેપૂરો નકશો જાહેર કરે કે અમે આટલા વિસ્તારના દબાણ તોડવાના છીએ, તો બીજા લોકો જે જનતા એને વસ્તી છે બીજો જે ખર્ચો કરતા નહીં કરે, એ ખર્ચો ના કરે અને જો વિકાસનો નકશો જાહેર કરે તો લોકોને ખબર પડે. એ લોકો જે મકાન તોડ્યો છે એના લીધે એ લોકોનું કહેવું એવું છે કે અમારા જે મકાન તોડ્યો છે એના બદલામાં અમને વળતર આપે અને જે જગ્યા અમને પ્લોટ ફાળવી આપે, પશુપાલન માટે ઢોરવાળા કે જે વ્યવસ્થા કરવી એ સરકાર કરી આલે અને પ્લોટની જગ્યા અહીંયા પ્લોટ હતો ત્યાં અમે પ્લોટ મળવો જોઈએ. પછી અમે અહીંયા તો સરકાર નિયમ અનુસાર જે ગ્રાન્ટ મળવી જોઈએ મળે, પણ જાતે મકાન અમે બનાવશું, બીજી કોઈ જાતની સંસ્થા સિવાય સરકારી નિયમ અનુસાર અમને જે પૈસા મળવા હોય એ મળવા જોઈએ.
આજે અંબાજી મુકામે કાંતિભાઈ ખરાડી, જિગ્નેશભાઈ, હું, લાલજીભાઈ, અમારા કોંગ્રેસના સૌ આગેવાનો જે કોરિડોર બનાવવા માટે કરીને ગુજરાત સરકારે જે વર્ષોથી અહીંના તમામ સમાજના લોકો, ગરીબ લોકો એ પોતાના પરસેવાની કમાણીએ મકાન બનાવીને, નાના મોટા મકાન બનાવી નાના મોટા ધંધા રોજગાર સાથે ગુજરાન ચલાવતા હતા. સરકાર કોઈ પણ ડેવલપિંગ કરે એમાં કોઈનો વાંધો ન હોય, પણ જ્યારે આઝાદી પહેલા આ લોકોના મકાન હોય ત્યારે તો આઝાદી પહેલા તો અને આઝાદી પછી તો કાયદો હતો કે ખેડે એની જમીન અને કબજો એનું મકાન. તો આ એ વખતના કાયદા પ્રમાણે ગણવા જોઈએ તો આ કોઈ પણ ગેરકાયદેસર નથી. આ એમની પોતાની માલિકીનો હક ગણાય અને માલિકીનો હક હોય ત્યારે એનું વેલ્યુશન ગણીને જે સ્થળમાં જે મકાન હોય કે આ મકાનનું વેલ્યુશન વર્તમાન સમયમાં આ પ્રમાણે થાય એ પ્રમાણે ગણીને એમને ચૂકવણું કર્યું હોત તો પણ કદાચ અમે પણ એમને સમજાવી અને પ્રયત્નો કરો. આજે પશુપાલન સાથે સંકળાયેલા છે, નાના મોટા ધંધા રોજગાર સાથે સંકળાયેલા છે અને કુદરતને અહીંયા દેર હોય પણ અંધેર ના હોય. માં જગદંબાના સાનિધ્યમાં ગરીબાના આંસુ આ લોકોએ જે પાડ્યા છે એ માં તો હંમેશા એના ચરણોમાં સ્થાન આપે, એ આશીર્વાદ આપે, કોઈનો આત્મા દુભાય એવા આશીર્વાદ કદી માં જગદંબા અંબાજી ના આપે. એટલે હું માં જગદંબા અંબાજીને પ્રાર્થના કરું કે આવા લોકોને સદબુદ્ધિ આપે અને આવા ગરીબ લોકોને હેરાન કરવા માટેનું બંધ કરે. અમે કલેક્ટરને મળીશું અને આ લોકોને રહેવા માટે અને એમની જે માગણી છે એ માગણી કઈ રીતે ગ્રાહ્ય રહે એવા અમારા બધાના સામૂહિક પ્રયત્નો રહેશે.
અંબાજીમાં કોરિડોર બનાવવાના નામે રબારી અને અન્ય સમાજના ગરીબ વર્ગોના અત્યંત બેરહેમીપૂર્વક રાતના અંધારામાં બુલડોઝર ફેરવી 80-80 લાખની કિંમતના, કરોડોની કિંમતના મકાનો તોડી એમને રસ્તે રઝળતા કરી દીધા છે. અને અત્યારે વૈકલ્પિક વ્યવસ્થાના નામે થોડાક દિવસ રહેવા માટે જે જગ્યા આપી છે એ નકરા ખંડેર સમાન છે અને એવું ખંડેર છે જેનું છજુ ગમે ત્યારે કોઈનું માથું ફાડી શકે. આ ભારતીય જનતા પાર્ટીની સરકારનું અસલી ચરિત્ર છે. એટલે ક્ષત્રિય, દલિત અને કોળી સમાજના મકાનો ભાવનગરમાં તોડી રહ્યા છે, અમદાવાદમાં અને અંબાજીમાં રબારી સમાજના મકાન તોડ્યા, સુભાષ બ્રિજ સર્કલ પાસે ઠાકોર સમાજના મકાન તોડ્યા. એટલે જાણે દલિત, આદિવાસી, ઓબીસી સમાજની છાતી પર બુલડોઝર ફેરવવાનો સંકલ્પ આ હિન્દુત્વનો ઠંઠો લઈને ફરતી સરકારે, ભાજપના લોકોએ કર્યું હોય એવું ચિત્ર છે. અને સાંભળવા મળ્યું છે કે હજી બીજા 2000 લોકોને અહીંથી પોતાના આશિયાના રોજીરોટી દુકાનોથી વંચિત કરવાના છે. એટલે આવો પ્રોજેક્ટ એ અમાનવીય પ્રોજેક્ટ છે, એ કોઈ પણ સંજોગોમાં થવો જોઈએ નહીં. અંબાજીના ધામમાં પ્રાંગણમાં જે લોકો બેઠા છે એનો એકડો આ સરકાર ભૂસી નાખવા માંગે છે. એની વિરુદ્ધમાં ગેનીબેન ઠાકોર, કાંતિભાઈ, સેવાદળના અધ્યક્ષ લાલજીભાઈ, અમે બધા સંકલ્પબદ્ધ છીએ કે યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા અને આત્મસન્માન ન મળે ત્યાં સુધી આ પ્રોજેક્ટ અમે થવા દેવાના નથી. આ વિકાસ નહીં, એ નર્યો વિનાશ છે.
હાલ પરિસ્થિતિ શાંત છે. જોવું રહ્યું સ્થળાંતરિત કરાતા લોકોને યોગ્ય વળતર આપવામાં આવે છે કે નહીં. સંવાદદાતા શક્તિસિંહ રાજપૂતનો અહેવાલ, Gujarat Tak, અંબાજી.